भूष्टि मार्गसी धंतनी सांबल कहूं एकवा श्रावण सुधि एकादसी वचन कया जेरा पोताना जन जानिने चिंता धरी मनमा आतुरता दीठी घड़ी सी जी पोधार्या त्या श्रीमद वल्लभने माना चिंता उपर्ने जे आग्ना ब्रह्म सब प्रभुजी एके जीते પૂર ન પૂર છો જીવ છે ત્યારે સીજી એમ બોલિયા સાંભળો વલ્લભરા નામ સ્મરણ જે કરે તેના પાતક જા જીવ માત્ર જે કોઈ આવે તમારે તે સર ઉપર કરુણા કરી રાખી સમારે ચર પવિત્ર કરી સૂત્ર નું પહેરાવ્યું શ્રી જગદી કેસરી રંગે રંગીને ને તાર તણસે તણવી ધરાવી પેની વાર છેડા કર્યા કેસરી ધોતી ઉપર નો જન સુખ કરે સીજીએ કી દોષ નામ નિવેદન આપીને રાખ્યો વૈષ્ણવ શ્રી ગિરી થારી મંદિર પોધાર્યા એ સુખ કયું નવજા હરિદાસ શોભા જોઈને આનંદ મંગલ ગોષ્ટી માર્ગ સિદ્ધાંત ની સાંભળ કહું એક વાર વાણ સુધી એકાદશી વચન કયા જે શ્રાવણ સુધી એકાદશી વચન કયા જેરા